રાજકોટ શહેરમાં રાત્રિ દરમિયાન વરસો કમોસમી વરસાદ કમોસમી વરસાદ વરસતા માર્ગો પર ભરાયા વરસાદી પાણી વરસાદને કારણે જનજીવન ખોરવાયું શિયાળામાં લોકો રેનકોટ પહેરીને નીકળતા જોવા મળ્યા રાજકોટના લોધિકામાં ધોધમાર કમોસમી વરસાદ વરસ્યો રાત્રિ દરમિયાન પડેલા મુશળધાર વરસાદથી ખેડૂતો થયા પાયમાલ કપાસ મગફળી જીરુ સહિતનો પાક સદંતર નિષ્ફળ રાજકોટ ગોંડલ લોધિકા કોટડા સાંગાણી પડધરી સહિતના ગામડાઓમાં આઠ દિવસથી સતત કમોસમી વરસાદ પ્રથમવાર શિયાળાની શરૂઆતે ધરોઈ ડેમમાંથી છોડાયું પાણી ઉપરવાસમાં પડેલા કમોસમી વરસાદના કારણે ડેમમાંથી સાબરમતી નદીમાં ચાર હજાર નવસો અડસઠ ક્યુસેક અને કેનાલમાં છોડવામાં આવ્યું ચારસો ક્યુસેક પાણી સાબરમતી બે કાંઠે થવાની શક્યતાની સાથે મહેસાણા સાબરકાંઠા ગાંધીનગર અમદાવાદ ખેડા જિલ્લાને કરાયા વિસ્તારોમાં એલર્ટ સત્યાવીસ વર્ષ બાદ ઓક્ટોબરમાં રાજ્યમાં વરસ્યો ચાર ઇંચ વરસાદ સામાન્ય સંજોગોની તુલનામાં ઓક્ટોબરમાં આ વર્ષે ત્રણસો ઇઠ્યોતેર ટકા વધારે વરસાદ અરબસાગર અને બંગાળની ખાડીની સક્રિયતાથી ડિપ્રેશન કમોસમી વરસાદનું રહ્યું મુખ્ય કારણ ડિપ્રેશન નબળું પડવાની શક્યતાના કારણે રવિવારથી કમોસમી વરસાદ હાલ પૂરતી લેશે વિદાય પૂર્વ મધ્ય અરબી સમુદ્ર પરનું ડિપ્રેશન દસ કિલોમીટર ઉત્તર પૂર્વ તરફ વધી રહ્યું છે આગળ જોકે અમરેલી ભાવનગરમાં ભારે વરસાદની હવામાન વિભાગે કરી છે આગાહી લાખોની આસ્થા પર પડ્યો વરસાદનો માર અન્ય ક્ષેત્રોમાં સામગ્રી મોકલવાનું અને દુર્ઘટના થાય તો રેસ્ક્યુ કરવું મુશ્કેલ બનતા લીલી પરિક્રમા કરવી પડી રથ સાધુ સંતો અધિકારીઓ લોક લોકપ્રતિનિધિઓએ રૂટનું નિરીક્ષણ કરી જંગલ માર્ગોની સ્થિતિ યાત્રિકો માટે સલામત જણાતા લેવાયો નિર્ણય પાક નુકસાનીનો અંદાજ લગાવવા માટે સરકારી ડિજિટલ સર્વેનો શરૂ થયો વિરોધ રાજુલા તાલુકાના સરપંચો અને ખેડૂતોએ ડિજિટલ સર્વેનો સાર્વજનિક રૂપે નોંધાવ્યો વિરોધ કૃષિ પ્રગતિ એપ ખુલતી ન હોવાની ચર્ચાની વચ્ચે અમરેલી અને અરવલ્લીમાં પણ ડિજિટલ સર્વેને લઈ છૂપો અસંતોષ ખેડૂતોના માથે બેવડાઈ મુસીબત પહેલા રૂઠી કુદરત તો હવે સરકારે પણ ફેરવ્યું મોં આજથી શરૂ થનારી ટેકાના ભાવની સૂચિત ખરીદી બંધ રાખવાનો શુક્રવારે મોડી સાંજે સત્તાવાર રીતે જાહેર કરાયો પરિપત્ર વરસાદી માહોલમાં મગફળી સોયાબીન સહિતના પાકને સાચવો ક્યાં તેની ખેડૂતોને ચિંતા નવ ખેડૂતોએ ટેકાના ભાવે મગફળી વેચવા કરાવ્યું છે રજીસ્ટ્રેશન

પૂર્વ વિપક્ષ નેતા પરેશ ધાનાણીએ ખેડૂતોની વેદનાને લઈ અને સરકાર પર કર્યા પ્રહાર જૂના પેકેજ તો ભલે સાવ ભૂલાયા પણ હવે તો ખેડૂતોના આંસુ લુછો મારા રોયા ઠાલા વચનોથી હજુ કરજ નો ભરાયા અને ત્યાં સુખી સિંઘે ફરીથી ઉગી ગયા ખોટા સોશિયલ મીડિયા પર કમોસમી માવઠા માવઠાની કમઠાણ લખી અને ધાનાણીએ સરકારનો લીધો ઉધડો વન અર્જુન મોઢવાડિયાએ માવઠાથી અસરગ્રસ્ત પોરબંદરના ગામોની લીધી મુલાકાત કુછડી પાલખડા મિયાણી ટુકડા અને વિસાવાડા તથા મોઢવાડા સહિતના ગામોમાં ખેડૂતો સાથે કરી ચર્ચા કમોસમી વરસાદથી મગફળીના પાકને થયું છે મોટું નુકસાન મહેસાણા જિલ્લાના બહુચરાજીના ધારાસભ્ય સુખાજી ઠાકોરે મુખ્યમંત્રી અને કૃષિ મંત્રીને લખ્યો પત્ર કમોસમી વરસાદથી ખેતી પાકને થયેલા નુકસાનનો સર્વે કરી ખેડૂતોને વળતર આપવા કરી રજૂઆત જોટાણા અને બહુચરાજીમાં માવઠાથી ખેતી પાકોને થયું છે વ્યાપક નુકસાન

ગુજરાત યુનિવર્સિટીનું ઉદાસીન વલણ અધ્યાપકોની ની એકસો દસ જગ્યાઓ ખાલી પરંતુ નેક ટીમની ટકોર બાદ પણ નથી થઈ રહી ભરતી વર્ષ બે બાવીસ માં ભરતી જાહેર કરાયા બાદ થઈ હતી રદ

વકફની મિલકતોના ભાડાપટ્ટાના હુકમોની નોંધણી પૂર્વે વકફ બોર્ડનું ક્લિયરન્સ ફરજિયાત ગેરકાયદે વેચાણ અને ભાડાપટ્ટાના અનેક કિસ્સા બહાર આવતા અમલમાં મુકાઈ એસઓપી દસ્તાવેજોની આડેધડ નોંધણી ન કરવા સબ રજિસ્ટ્રારોને સરકારનો આદેશ અમદાવાદના ખ્યાતિ હોસ્પિટલ કાંડના માર્કેટિંગ ઓફિસર મિલિંદ પટેલના જામીન અદાલતે ફગાવ્યા સમગ્ર ગુનાહિત્ર માં મિલિન અમદાવાદ ગ્રામ્ય કોર્ટે ફગાવી જામીન અરજી શુક્રવારે મોડી રાત્રે બે પોઈન્ટ પાંચ ની તીવ્રતાનો ભૂકંપનો આંચકો નોંધાયો ધોળાવીરા પાસે નોંધાયો ભૂકંપ નું કેન્દ્ર બિંદુ ગામમાં આમ આદમી પાર્ટી એ યોજી ખેડૂત મહાપંચાયત આપના સંયોજક અરવિંદ કેજરીવાલ પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન ધારાસભ્ય ચેતર વસાવા ગોપાલ ઇટાલિયા સહિતના નેતાઓ રહ્યા છે ખેડૂતોના વિવિધ પ્રશ્ને આપના નેતાઓએ ભાજપ સરકારની કાઢી ઝાટકણી માવઠાની સ્થિતિને કારણે ભાજપ પ્રદેશ પ્રમુખે રાજ્યના પ્રવાસનો કાર્યક્રમ હાલ પૂરતો પડતો મૂક્યો જગદીશ વિશ્વકર્મા બીજી થી ખેડવાના હતા રાજ્યનો પ્રવાસ આણંદ ખેડા દટિયાત અને સ્થાનમાં કરવાના હતા પ્રયાસ અરવલ્લી જિલ્લામાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીમાં પાડ્યું ગાબડ્યું મેઘરજના કસાણા ગામે ભાજપના સંમેલન દરમિયાન આપ અને કોંગ્રેસના સો થી વધુ કાર્યકરો જોડાયા ભાજપમાં મંત્રી બરંડા અને જિલ્લા પ્રમુખ ભીખાજી ઠાકોરના હસ્તે ધારણ કર્યો કેસર્યો સરકારી કોલેજીસમાં ઓગણત્રીસ બેઠકો વધારાઇ વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીએ બી અને બીકોમ એક્સટર્નલ અભ્યાસક્રમના વિદ્યાર્થીઓ માટે કરી મહત્વપૂર્ણ જાહેરાત એટીકેટીના ફોર્મ ભરવાની પ્રક્રિયા સત્તર નવેમ્બરથી થશે શરૂ રાજકોટ વેરાવળ પેસેન્જર ટ્રેનમાં મુસાફરોની સુવિધા માટે લગાવાયા અગિયાર વધારાના જનરલ કોચ મુસાફરોની સુવિધાને ધ્યાનમાં રાખીને પશ્ચિમ રેલવેનો નિર્ણય પશ્ચિમ રેલવે વિભાગને દિવાળીનો તહેવાર ફળ્યો દસ થી સત્યાવીસ ઓક્ટોબર સુધી બસો ટ્રીપ એક્સ્ટ્રા ચલાવી બેતાળીસ કરોડની આવક કુલ ચાર લાખ મુસાફરોએ સ્પેશિયલ ટ્રેનમાં કરી મુસાફરી નંદકીશોર ટ્રાવેલ્સ ની બસ ને સુરત જતા સમયે પ્રેમ લગ્ન ની અદાવત માં ની હત્યા થઈ અમદાવાદ માં પ્રેમ લગ્ન કરનાર યુવતી ના પરિવારજનોએ યુવક ના પિતા ની કરી હત્યા નારણપુરા પોલીસે મુખ્ય આરોપી રાજુ પરમાર મહેશ પરમાર સહિત સાત આરોપી ની કરી ધરપકડ એક આરોપી હજુ ફરાર

નંદ કિશોર નંદકિશોર ટ્રાવેલ્સ થી સુરત જતા સમય નડ્યો અકસ્માત ચીતલ નજીક ખાનગી બસ પલટી ગઈ આશરે સામાન્ય ઈજા બેંક ખાતાઓમાં આજથી ચાર નોમિની નોમિનેટ કરવાની સુવિધા શરૂ ખાતેદારો તેની ઈચ્છા મુજબ નક્કી કરશે ઉત્તરાધિકારીઓ એટલે કે નોમિનીનો ક્રમ મૃત્યુ અથવા આકસ્મિક સંજોગોમાં વિવાદ અને વિલંબના કેસમાં પદ્ધતિના કારણે થશે ઘટાડો બાળકોના આધાર કાર્ડમાં બાયોમેટ્રિક અપડેટની સુવિધા આજથી ફ્રી અત્યાર સુધી બાયોમેટ્રિક અપડેટની સુવિધા માટે વસૂલાતો હતો ચાર્જ આધાર કાર્ડમાં નામ સરનામું અને મોબાઈલ નંબર ઓનલાઈન કરી શકાશે અપડેટ આજથી SBI ના ક્રેડિટ કાર્ડ પર વસૂલાશે વધારાનો ચાર્જ અનસિક્યોર્ડ ક્રેડિટ કાર્ડ પરથી યુપીએસ માં સ્વિચ કરવાની અંતિમ તારીખ લંબાવાઈ કેન્દ્ર સરકારે નેશનલ પેન્શન સિસ્ટમ માંથી યુનિફાઈડ પેન્શન સ્કીમ માં કરવાની અંતિમ તારીખ ત્રીસ નવેમ્બર બે સુધી લંબાવી સરકારી કર્મચારીઓ અને નિવૃત્ત અધિકારીઓને થશે રાહત રાજ્યની તમામ જિલ્લા કોર્ટમાં તમામ પ્રકારની કાર્યવાહી માટે એ ફોર સાઈઝ પેપર જ લેવાશે ઉપયોગમાં એક જાન્યુઆરી થી અમલવારી માટે હાઈકોર્ટે કરેલા પરિપત્ર મુજબ તમામ પ્રકારની પિટિશન એફિડેવિટ સહિતના કાર્યોમાં ચોક્કસ ફોન્ટ માર્જિનનો ઉપયોગ કરાયો ફરજિયાત ચક્રવાતી વાવાઝોડા મોંથા લઈને જાહેર કરાયું એલર્ટ ઉત્તર પ્રદેશ બિહાર ઝારખંડ અને માવઠાના માર ખેડૂતો બરબાદ મધ્યપ્રદેશના શિવપુરીમાં ધોધમાર વરસાદ થી ખેતી પાક વ્યાપક નુકસાન ખેડૂતો દાવો માવઠા કારણે મકાઈ ના પાકમાં પચાસ થી સાહીઠ ટકા નુકસાન તાત્કાલિક સર્વે કરી સહાય ચુકવવા ખેડૂતો માંગ શિવસેના ઉદ્ધવ ઠાકરે જૂથના નેતા સંજય રાઉતની તબિયત લથડી સારવાર હેઠળ આગામી બે મહિના સુધી રહેશે દૂર રાઉતે સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી આપી માહિતી ગંભીર બીમારીથી પીડાઈ રહ્યા છે સંજય રાઉત પ્રધાનમંત્રી મોદીએ સંજય રાઉતના સ્વાસ્થ્યને લઈને વ્યક્ત કરી ચિંતા સંજય રાઉતના ઝડપથી સ્વસ્થ થવાની કરી પ્રાર્થના સંજય રાઉતે પણ પ્રધાનમંત્રી મોદીનો માન્યો આભાર ઉપરાષ્ટ્રપતિ સીપી રાધા કૃષ્ણને વારાણસીમાં કાશી વિશ્વનાથ ના કર્યા દર્શન બાબા વિશ્વનાથ નો કર્યો અભિષેક ગંગા સ્નાન ને બદલી નાખ્યું આખું જીવન માંસાહાર છોડી શાકાહારી બન્યા હોવાની કરી વાત દિલ્હીમાં આજથી બીએસ ફાઇવ અને બીએસ સિક્સ કોમર્શિયલ માલવાહક વાહનને આપવામાં આવશે પ્રવેશ બીએસ થ્રી અને તેનાથી નીચેના ડીઝલ અથવા પેટ્રોલ વાહનોના પ્રવેશ પર પ્રતિબંધ વાયુ પ્રદૂષણને નિયંત્રિત કરવાના ઉદ્દેશથી કરાયો નિર્ણય યુટ્યુબર રોહિત આર્યએ ત્રણ મહિના અગાઉ બાળકોને બંધક બનાવવાનું ષડયંત્ર રચ્યું હોવાનો મુંબઈ ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં ખુલાસો ક્રાઇમ બ્રાન્ચની ટીમે આર્યના જૂના વિડીયો મેસેજની પણ શરૂ કરી તપાસ રીલની વાર્તાને વાસ્તવિક જીવનની ઘટનામાં પરિવર્તિત કરવાનો નિર્ણય હોવાનો તપાસમાં ખુલાસો હિન્દ મહાસાગરમાં ભારતીય નૌસેના સંપૂર્ણ રીતે એલર્ટ મોડમાં ચીની નૌસેનાના તમામ યુદ્ધ જહાજ અને રિસર્ચ વેસલ પર ભારતીય નૌસેનાની બાજ નજર અમેરિકી રિસર્ચ વેસલે જાસૂસી ન કરી હોવાની ભારતીય નૌકાદળ જીતવા માટે કોંગ્રેસે ખેલ્યો ક્લાયન્ટને સલાહ આપવા માટે વકીલોને સમન્સ નહીં પાઠવવાનો સુપ્રીમ કોર્ટ નો નિર્દેશ ઈડીએ આપેલા બે વકીલોના સમન્સ સુપ્રીમ કોર્ટે કર્યા વકીલો પાસેથી ડિજિટલ ડિવાઇસીસ સંબંધિત અધિકાર ક્ષેત્રવાળી કોર્ટ સમક્ષ જપ્ત કરી અને ખોલવાનો અદાલતનો આદેશ જાહેરમાં કચરો ફેંકનારા સામે બેંગલુરુ પ્રશાસન કડક કાર્યવાહી કચરો ફેંકનાર સોસાયટીના સ્થાનિકોના ઘરની સામે મહાનગરપાલિકાની ટીપરવાને કચરાનો ઢગલો કર્યો સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ જાહેરમાં ગંદકી અટકાવવા અનેક અભિયાન ચલાવ્યા છતાં લોકો ન માનતા કાર્યવાહી કર્યાનો પ્રશાસનનો દાવો જોરદાર વિસ્ફોટ અમેરિકાની ન્યુ મેક્સિકો માં આવેલી તેલ રિફાઇનરીમાં વિસ્ફોટ બાદ ફાટી નીકળી આગ ત્રણ લોકો ઇજાગ્રસ્ત બ્રિગેડ ની ટીમે કાબૂ ઓપરેશન સિંદુર બાદ પહેલી વખત ભારતના રક્ષા મંત્રી રાજનાથસિંહ અને અમેરિકાના રક્ષા સચિવ વચ્ચે કુવાલાલમપુર માં બેઠક બંને દેશના નેતાએ દ્વિપક્ષીય રક્ષા સહયોગ કરાર પર કર્યા હસ્તાક્ષર ભારે વરસાદ અને પૂર બાદ વિયેતનામમાં ભારે તારાજી અત્યાર સુધીમાં પંદર લોકોના મોત પચાસ થી વધુ લોકો ગોમ નીચાણવાળા વિસ્તારમાં જળબંબાકાર હાથ ધરાયું રાહત અને બચાવ કાર્ય આશરે ચાલીસ થી વધુ લોકોને કરાયા રેસ્ક્યુ મેલિસ્તા વાવાઝોડાને કારણે કેરેબિયન વિસ્તારમાં ભારે તારાજી જમૈકા અને હેતીમાં પંચાવન લોકોના મોત આશરે સાત લાખ બાળકો થયા વાવાઝોડાથી પ્રભાવિત ભારે વરસાદને કારણે અનેક માર્ગો ધ્વસ્ત

રશિયાના સુમી વિસ્તાર અને ટ્રેન ડેપો પર ડ્રોન હુમલો ચાર બાળક સહિત અગિયાર લોકો ઇજાગ્રસ્ત રશિયાએ કરેલા બેલેસ્ટિક મિસાઇલ અને ડ્રોન હુમલાનો જવાબ આપ્યો હોવાનો યુક્રેનનો દાવો લેબનનના રાષ્ટ્રપતિએ ઇઝરાયેલી આક્રમણનો સામનો કરવા માટે સૈન્ય તૈનાત કરવા પર મૂક્યો ભાર હિત લેબનનના રાષ્ટ્રપતિનું કર્યું સમર્થન રાષ્ટ્રપતિએ જવાબદારીપૂર્વક વલણ અપનાવ્યું હોવાની કરી વાત રાષ્ટ્રમાર્યક્ત કરી ચિંતા નેતૃત્વ નિર્ધારિત કક્ષામાં સફળતા પૂર્વક પહોંચ્યું ચીન નું અંતરિક્ષ યાન પ્રક્ષેપણ માટે લોંગ માર્ચ ટુ એફ વાહન રોકેટ કરાયો ઉપયોગ શુક્રવારે રાત્રે રવાના થયું હતું અંતરિક્ષ યાન